નમસ્કાર મિત્રો, એક ભાઈ ચૈતરભાઈ વસાવા વિશે ઘણું બધું કહે છે. તો એ ભાઈ શું શું કહે છે એ હું તમને આગળના વિડીયોની અંદર કહીશ. એના પહેલાં જો તમે આપણી ચેનલની અંદર નવા આવ્યા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને લાઇક કરી દેજો. તો ભાઈ એવું કહે છે કે આપણા યુવા ટાઈગર એટલે આદિવાસી સમાજનો એક યુવા, એવો યુવા જે આપણા સમાજ માટે લડ્યો છે, સમાજ માટે જેલમાં ગયો છે, એવો યુવા છે કે આપણા ચૈતરભાઈ વસાવાને જે હાઈકોર્ટમાં વિધાનસભામાં જે મોન્સૂન સત્રમાં 3 દિવસ માટે બહાર આવવાના છે, તો તે 3 દિવસ કયા કયા છે? તો તે તારીખ છે 8, 9 અને 10ના રોજ ચૈતરભાઈ વસાવા જેલની બહાર રહેવાના છે. અને આ ભાઈનું એવું પણ કહેવું છે કે મારે મારા આદિવાસી સમાજને તમામ યુવાને એટલું જ કહેવું છે કે તમે તેમનું મનોબળ વધારવા માટે ચૈતરભાઈ વસાવાની ગમે તે પોસ્ટ હોય તે સોશિયલ મીડિયામાં તમે બધા જ એટલી બધી પોસ્ટ મૂકો કે આપણા આદિવાસી સમાજના ટાઈગર કે જે ચૈતરભાઈ વસાવાને કે જે આપણો યોદ્ધા છે તે મજબૂત થઈ જાય અને એને એવું લાગે કે ના, મારો સમાજ મારી સાથે છે, એવું એને લાગવું જોઈએ. એટલા માટે જ તમે ચૈતરભાઈ વસાવાને એટલો સપોર્ટ કરો તે મનોબળ તેમનું મજબૂત થઈ જાય. તો મિત્રો, એવું બધું આ ભાઈ કહે છે આ વિડીયોની અંદર. તો મિત્રો, હવે તમે તેમનો વિડીયો જોઈ લો અને પછી જો તમને વિડીયો સારો લાગ્યો હોય તો આપણે ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને લાઇક કરી દેજો.
જોહાર સાથીઓ, આજે 1 સપ્ટેમ્બર, 1 સપ્ટેમ્બરના રોજ આપણા યુવા ટાઈગર અને આદિવાસી સમાજનો એક એવો યોદ્ધા જે સમાજ માટે લડ્યો છે, સમાજ માટે જેલમાં ગયો છે, એવા આપણા ચૈતરભાઈ વસાવાનો આજે હાઈકોર્ટની અંદરથી જે વિધાનસભાની અંદર જે સત્ર ચાલવાનું હોય અને સત્રની અંદર પોતાના વિસ્તાર, આદિવાસી વિસ્તાર અને સમાજ માટે બોલવા માટે 7, 8, 9 તારીખ માટે એમને પેરોલ ઉપર જામીન આપવામાં આવ્યા છે કે વિધાનસભામાં જઈ પોતાના સમાજ અને પોતાના વિસ્તાર માટે વાચા આપે. તો મારા તમામ આદિવાસી